હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા જ મજામાં હશો. મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં OmSai Design Classes and Gallery. મિત્રો, તમને એક વાત જણાવું, લાઈફની અંદર હરેક વ્યક્તિમાં કાંઈક ને કાંઈક ખાસિયત હોય છે, પણ એ ખાસિયત તમારે ગોતવી પડે. લાઈફની અંદર દરેક વ્યક્તિ કાંઈકનું કાંઈક કરી શકે છે, પણ વ્યક્તિને પોતાની શક્તિ ઓળખતા આવડવી જોઈએ. મેઇન વસ્તુ એ છે, કેમ કે જ્યારે માણસ હારે છે ને ત્યારે એમની પાસે છે ને 100% તક મળી કહેવાય. કેમ કે હંમેશા હાર છે ને એમાં જીત ન મળે, એને શીખ મળે. જો ક્યાંક ને ક્યાંક તમે પાછા પડતા હો ને તો કન્ટિન્યુ મહેનત કરતા રહ્યો. એક વાત તમને મિત્રો કહું, અમેરિકામાં એક વ્યક્તિએ ગુનો કર્યો છે અને એ ગુનામાં એને સજાના બદલામાં એને મોત મળ્યું. સજાના બદલામાં એને મોત મળ્યું. હવે મોત મળ્યું ને એટલે અમેરિકાના રિસર્ચ ટીમે એને એમ કીધું કે ભાઈ, આ વ્યક્તિને જે મોત છે તે ફાઇનલ જ છે, પણ અમને લોકોને એક રિસર્ચ કરવા આપો ને આની ઉપર, મોત આનું કન્ફર્મ છે એટલે. તો એ કે બોલો શું કરવું છે? તો કે આને અમારે છે ને ઝેરી કોબરા, ઝેરી સાપ કવડાવવો છે. મોત તો એનું આમથી કાલે છે જ તે, પણ ઝેરી સાપ કરડાવવો છે. તો કે ભાઈ, ઝેરી સાપ કરડાવવો છે અને પછી અમારે એમાં રિસર્ચ કરવું છે. તો ઓલા લોકોએ કીધું કે ના ના, કાંઈ વાંધો નહીં, આને તમે ઝેરી સાપ કરડાવી દો અને રિસર્ચ કરો. એ માની ગયા. બીજે દિવસે એને લાવ્યા, એને લાવ્યા અને સામો રાખ્યો અને કોબરા સાપ લાવ્યા. કોબરા સાપ લાવ્યા અને કીધું કે ભાઈ, આને આંખે પટ્ટી બાંધો અને આને સાપ કરડાવવાનો છે. તો ઓલાને તો અંદરથી ગભરાઈ ગયો કે ભાઈ, મને આ સાપ કરડવાનો છે. એટલે એને સાપ આંખે પટ્ટી બાંધી દીધી અને સાપને સાઈડમાં મૂકી દીધો. ખીચામાંથી પિન કાઢીને પિન ભરાવી દીધી હાથમાં. ઓલાનું ઇન્સ્ટન્ટ મોત થઈ ગયું ત્યાં ને ત્યાં જ. એટલે ઓલા જેને સજા આપી હતી ને એ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે ભાઈ, આને પિન ભરાવી અને મોત કેમ થઈ ગયું આનું? પછી એનું પોસ્ટમોર્ટમ થયું. પોસ્ટમોર્ટમની અંદર શું આવ્યું ખબર? આને ઝેરી સાપ કરડ્યો છે. પોસ્ટમોર્ટમની અંદર એવું આવ્યું કે આને ઝેરી સાપ કરડ્યો છે. તો કે ભાઈ, ઝેરી સાપ કરડ્યો છે અને તો પિન ભરાવી છે ને ઝેરી સાપ કઈ રીતના આવે, પોસિબલ કઈ રીતના બને? ત્યારે એ લોકોએ, અમેરિકાના રિસર્ચ ટીમે એને બધું જાણીને એને એમ કીધું કે માણસની અંદર 80% વિચારોથી ઝેર બન્યું છે એને.
જેવું તમે વિચારો, એને શું થઈ ગયું કે મને પિન ભરાવી, એને પિન નથી, એને મનમાં એમ થયું મને ઝેરી સાપ કરડ્યો છે, મને ઝેરી સાપ કરડ્યો છે. એટલે એને ઝેર એના માઇન્ડમાં એનું લોહી જે છે ને એના વિચારોથી બની ગયું. મિત્રો, કહેવાનો મારો ઉદ્દેશ એ છે કે માણસની અંદર 80% વિચારોથી કામ હાલે છે. તમે કેવું વિચારો છો ને, આ તો કોઈ પણ વ્યક્તિ એમ નેગેટિવ વિચારે કે મારાથી આ વસ્તુ નહીં થાય, તો ઇમ્પોસિબલ છે એ વસ્તુ થવામાં. 80% વિચારોથી કામ બને છે. એટલા માટે જો તમારે પોઝિટિવ વિચારો તો હંમેશા પોઝિટિવ બનશે. બંગલા ગાડી કેમ ન લઈ શકો તમે? તમે ભલે રોડ ઉપર હો, તમારા વિચારો છે ને એ જ તમને મજબૂત બનાવે છે. આજે તમારી પાસે કાંઈ નથી, તમે ભવિષ્યનું હું વિચારી લીધું કે ભાઈ મારી પાસે ભવિષ્યમાં કાંઈ નહીં હોય. મહેનત કરો, સવારે વહેલા જાગો, આગળ વધો. જે ડાયરેક્શન તમને એમ લાગે કે આ ડાયરેક્શનમાં 100% રૂપિયા છે, તો એને રાતને દિવસ એક કરી નાખો મિત્રો. કોઈ પણ ફિલ્ડ તમને જેની અંદર ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. કોઈ એવું ફિલ્ડ પર્ટિક્યુલર એક ફિક્સ નથી, તમને યોગ્ય લાગે એ ફિલ્ડની અંદર તમને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. જે ફિલ્ડમાં તમે કામ કરો છો એની અંદર જો તમને મજા આવે છે તો એ 100% તમે એની અંદર ગ્રોથ કરી શકશો. અને જે કામની અંદર તમને ઇન્ટરેસ્ટ જ નથી, તમે મૂડ વગર કામ કરો છો ને એની અંદર જિંદગીમાં તમે દિવસો પસાર કરશો, બાકી સક્સેસ નહીં થાવ, 110%.